રહેશો. સીધા જઈએ હિતેન પાસે. હિતેન, તમે ક્યાં છો અને ત્યાં કેવો માહોલ છે? પ્રધાનમંત્રી થોડી વારમાં પહોંચશે Surat, તમામ લોકો ઉત્સાહિત હશે.
બિલકુલ, ગણતરીના સમયમાં જે છે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી Surat પહોંચવાના છે. તે પહેલા હું તમને આ તસવીર બતાવું. 5 કિલોમીટરનો જે આ રોડ શો છે તેમાં લગભગ 6 પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. આ એની તૈયારી છે. આ 3 નંબરનો પોઈન્ટ છે જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે અન્ય 2 ધારાસભ્યો જે અહીં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત જે છે તે કરતા જોવા મળશે. આ તૈયારીઓ, આ તસવીરો તમને જે છે બતાવી રહ્યું છું. અહીંયાથી જે પ્રવીણ ઘોઘારી છે તેમની સાથે જ, એમએલએ સાથે જ વાત કરવાની આપણે કોશિશ કરીશું અને તેમની સાથે વાત કરીશું. સર, જે હિસાબે પ્રાઇમ મિનિસ્ટરનું આગમન Surat International Airport ઘોષિત થઈ ગયું, નવા ટર્મિનલનું ઉદ્ઘાટન, ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન, કેવી રીતે જોશો પ્રવીણભાઈ?
આજે Surat માં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે Surat ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઇનોગ્રેશન અને દુનિયાનું મોટામાં મોટું ડાયમંડ બુર્સ જે 66 લાખ સ્ક્વેર ફીટમાં નિર્માણ થયું છે, ત્યારે આજે એના ઇનોગ્રેશન માટે પધારી રહ્યા, ત્યારે અહીંયા Surat માં સૌ લોકો એને થનગની રહ્યા છે આવકારવા માટે. અને આ માહોલ પણ અત્યારે દેખાય છે કે આખું Surat જે આ નરેન્દ્રભાઈ મોદી સાહેબ Surat માં પધારી રહ્યા છે એના ભાગરૂપે આજે રોડ શો પણ છે અને લોકો થનગની રહ્યા છે.
બોલો ભારત માતા કી. કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકારવા માટે આ તમામ કાર્યકરો જે છે તે Surat ના સડકો પર ઉતરી ચૂક્યા છે અને જ્યારે પ્રાઇમ મિનિસ્ટર અહીંયા પહોંચશે તે દરમિયાન તેમનું સ્વાગત જે છે તે અહીં આ રીતે કરવામાં આવશે. હાલાકી વાત કરીએ તો થોડા સમય બાદ હર્ષ સંઘવી પણ જે છે તે અહીં પહોંચશે અને તે પોતે અહીંથી જે છે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીનું સ્વાગત કરતા જોવા મળશે. પણ આ તસવીર તમે જોશો તો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જે છે તે અહીંયા પહોંચ્યા છે. મહિલાઓ મોટી સંખ્યામાં પહોંચી છે, તેમની સાથે જ વાત કરીશું. કેવી રીતે સ્વાગત કરશો પ્રધાનમંત્રીનું?
બસ આ રહ્યા સ્વાગતમાં તૈયારીમાં ઊભા છીએ અમે.
તૈયાર ઊભા છીએ ને તડકામાં હવે એમનું સ્વાગત કરવા માટે.
હા, પ્રધાનમંત્રીને જોવા આવ્યા છો?
હા.
પ્રધાનમંત્રી જોવા બી આવ્યા છે અને સ્વાગત કરવા બી આવ્યા છે કે આપણા દેશમાં, અમારા દેશમાં, ગુજરાતના જે નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસ કર્યો છે એના માટે અમને ખૂબ ગર્વ છે.
સવારથી 7 વાગ્યામાં જ અમે અહીંયા આવી ગયા છે મોદી સાહેબના આગમન માટે. તો મોદી સાહેબ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
આ આધુનિક ટેકનોલોજીમાં
અમે બહુ જ ખુશ છીએ કે અમને આજે સદૈવ પ્રધાનમંત્રી સાહેબ જોવા મળશે અને એટલે અમે સવારે જેટલા બને એટલા વહેલા આવીને ઉભેલા છે અને એમણે અમારા માટે ખૂબ સરસ કામ કર્યું છે અને હજુ આશા કરીએ છીએ કે અમને બધાને સંતોષ આપે તેવું જ કામ કરે.
इस बार भी मोदी सरकार ही आएगा 2024 में भी मोदी सरकार ही आएगा, क्योंकि मोदी सरकार ने जितने काम किए ना वो किसी ने काम नहीं किया है। मोदी सरकार ने ही काम किया है। मोदी सरकार ने इतनी सारी योजनाओं का काम किया है कि मोदी सरकार ऐसा उतना 128।
એક તસવીર ધરા બતાવવા માંગીશ. આજુ એક નવો ઝંડો જે છે તે બનાવવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી Surat મહાનગર તરફથી, જેમાં પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની તસવીર પણ તમને જોવા મળશે. એટલે આ ખાસ તૈયારીઓ જે છે તે નરેન્દ્ર મોદીના આગમન માટે ચાલી રહી છે. હા, શું કહેશો?
નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત નથી, આ ગુજરાતના એક પનોતા પુત્ર, હર સ્ત્રી, હર પુરુષ, હરે ભાઈ, કોઈ પુરુષ પોતાના નરેન્દ્રભાઈ મોદીને ભાઈ સમજે છે, કોઈ સ્ત્રી પોતાના દરેક વ્યક્તિના હૃદયમાં મોદી પ્રત્યેની લાગણી અદ્ભુત છે, અનેરી છે. Surat ની સમગ્ર વિશ્વ આ ઝઝુમી રહ્યું છે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં. માત્ર એની રાષ્ટ્રભક્તિ, દેશ પ્રત્યેની એની લાગણી, દેશ પ્રત્યેનો એનો ભાવ છે એ દરેક શહેર ઉપર આજ ઉભરાઈ આવે છે. રાષ્ટ્રહિતના નિર્ણયો, મારો ભારત દેશ, હું ભારતનો પનોતા પુત્ર, દેશની સેવા કરવી એ મારો પરમ ધર્મ છે. એના હૃદયમાં જે લાગણી છે રાષ્ટ્ર પ્રત્યેની, એ જ માત્ર આજ આ ઉત્સાહ, આ જે માહોલ, આ જે લાગણી, આ જે આનંદ હર વ્યક્તિમાં જોઈ રહ્યા છો. માત્ર નરેન્દ્રભાઈ મોદીને દેશ પ્રત્યેની લાગણી છે, રાષ્ટ્ર પ્રત્યેની લાગણી છે એ જ. બાકી નરેન્દ્રભાઈ મોદીનો ભાવ એ માત્ર તેના ચહેરા ઉપર નહીં, એના વર્તનમાં દેખાઈ આવે, એની વાતોમાં દેખાઈ આવે, એના રાષ્ટ્ર પ્રત્યેની કામગીરીમાં દેખાઈ આવે, એના ભારત પ્રત્યેના નિર્ણયો જે લીધેલા છે, જે જે નિર્ણયો લીધેલા છે, દેશ હિતમાં લેલા છે. માત્ર 2 દિવસનું નહીં, વર્ષો સુધી, યુગો સુધી પેલાના રાજાઓ રાષ્ટ્ર માટે લડતા, એ જ માત્ર.
તો આ તમામની લાગણી અલગ અલગ છે. હજુ કેટલાક લોકો સાથે વાત કરીશું. શું કહેશો, પ્રાઇમ મિનિસ્ટર આવી રહ્યા છે?
હા, આજે સર અમારા Surat માં આવ્યા છે. અમારા સર જ્યાંના સત્તા પર આવ્યા ત્યાંનો અમારા Surat નું સિટી, Surat નો વિકાસ થયો છે. સિટીના ડાયમંડ બુશ મળ્યું, આપનું નામ વિદેશમાં પણ આપનું નામ થયું છે.
તો આ તસવીર તમે જુઓ કે નાના હોય કે મોટા, હર ઉંમરના લોકોમાં નરેન્દ્ર મોદીનો અલગ ક્રેઝ છે. જે ખેસ લોન્ચ કરવામાં આવ્યો હતો તે ખેસ પહેરીને આ બાળકો પણ અહીં પહોંચ્યા છે. પણ ખાસ વાત કે તમામના હાથમાં આજે આ એક ખાસ ઝંડો જોવા મળી રહ્યો છે, જે ખાસ કરીને Surat મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફથી બનાવવામાં આવ્યો છે, જેમાં નરેન્દ્ર મોદીનો ફોટો છે. એટલે આજે
આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી મોટા ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા માટે થોડી જ વારમાં Surat ખાતે પહોંચશે. આજે ઇન્ટરનેશનલ એરપોર્ટ Surat નું પણ લોકાર્પણ કરવામાં આવશે.